કચ્છમાં કાનમેર રણમાં મીઠાની જમીન પર ગેરકાયદેસર કબજા માટે થયેલા હુમલાના બનાવમાં હુમલાખોર અને હત્યાને અંજામ આપનાર આરોપીઓ સકંજામાં. પોલીસે 16 આરોપીઓને ઝડપી પાડ્યા અને કોર્ટમાં રજૂ કરતા તમામના 7 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. આ કેસમાં ફરિયાદી સહિતના લોકો જ્યારે અભયારણ્ય વિસ્તારમાં હતા ત્યારે 13મી તારીખે સાંજે આરોપીઓ કારમાં સવાર થઈ આવ્યા અને જૂના મીઠાના કારખાનાવાળી જગ્યા ખાલી કરવા અંગે ધાકધમકી આપી સાથે હુમલો પણ કર્યો, જેથી 17 લોકો સામે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. જે બાદમાં એક ઇજાગ્રસ્ત વ્યક્તિ પૈકી દિનેશ કોળીનું મોત થતા બનાવ હત્યામાં પલટાયો, જેથી 12 જેટલી ટીમોએ આ કેસમાં સામેલ 16 આરોપીઓને ઝડપી લીધા. કોર્ટે તમામના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. હવે હથિયારો સહિત ગુના સામે આરોપીઓની વિશેષ પૂછપરછ કરવામાં આવશે.
એ કાનમેર ગામના નજદીકમાં જે જોધપરવાણ અને કાનમેરના વચ્ચેનો જે રણનો વિસ્તાર છે ત્યાં એક બનાવ બનેલ હતો, જેમાં બે અલગ અલગ જે ગ્રુપ્સ છે એ બંને ગ્રુપ્સ વચ્ચે જે છે મારામારી અને ફાયરિંગની બનાવ બનેલ હતો, જેમાં એમાં અલગ અલગ ઇસમો જે છે એ ઈજા પામનાર હતા અને જે ફાયરિંગ થઈ હતી એમાં જે એક વ્યક્તિનો જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. આ આખા બનાવનું જે કારણ છે એમાં જે એ લોકો જે વિસ્તારમાં ત્યાં જે મીઠાનું કામ હોય એ મીઠાના કામમાં અલગ અલગ જે છે પોતાની હિસ્સેદારી બાબતમાં જે છે એ લોકોનો આજે બવાલનું જે મેઇન કારણ હતું. જે ફરિયાદ દાખલ થઈ છે એમાં ટોટલ 17 આરોપીઓને જે છે એમાં ફરિયાદમાં આરોપી તરીકે લીધા છે અને પછી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને એમાં 16 આરોપીને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે. ગઈકાલે બધા આરોપીઓને નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા એ બધા આરોપીઓની જે છે નામદાર કોર્ટ દ્વારા 7 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે.